ગાંધીનગરના છાપરા વિસ્તારમાં વસવાટ કરનાર રહીશોએ કલેક્ટરશ્રીને આપ્યું આવેદનપત્ર, વૈકલ્પિક વસવાટની માંગ. Story report by Amit Patel, cameraman Pradeep Kadiya, Gandhinagar.
હું Tushar Parikh, municipal corporator, ward number છ, આમ આદમી પાર્ટી અને વિ- વિપક્ષ નેતા. અ, અત્યારે આ સમયે જીબી પાસે જે છાપરા આવેલા છે એમને દિવસ સાતની અંદર ખાલી કરી દેવા અને સામાન ન લેવો, સામાન લીધા વગર ઝૂંપડા ખાલી કરીને આ જગ્યા આ પાછી આપી દેવી એવી નોટિસો આપવામાં આવેલી છે. હવે ત્યાં લોકો ઓગણીસો પંચ્યાસીની સાલથી રહે છે, ત્રણ ત્રણ પેઢીઓ એ જગ્યાએ એમને કાઢેલી છે. તેમના બાળકો ત્યાં ભણતા હશે, ત્યાં કઈ કદાચ કોઈના મેડિકેશન્સ ચાલતા હશે. હવે આવા સમયે તમે માત્ર સાત દિવસની અંદર મકાનો ખાલી કરવાની નોટિસો આપો તો એ સૌથી પહેલું તો માનવતાના ધોરણે પણ શક્ય નથી. અમે આમ આદમી પાર્ટીની લડત સામાન્ય માણસોની છે. સામાન્ય માણસો સાથે અમે લોકો ઊભા રહીએ છીએ અને તેમને જ્યાં જ્યાં તકલીફ પડશે ત્યાં દરેકે દરેક એમનો અવાજ ઊંચો કરવા માટે અમે બંધાયેલા છીએ. આ બાબતને અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ કે તમે આ બાબતે એમને ઘર ખાલી કરતા પહેલા એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો અને ત્યારબાદ જ એમના ત્યાંથી એ રહેઠાણ ખાલી કરવા માટેના આદેશ કરો એવી અમે વિનંતી અહીંયા આપેલી છે.
તમે રજૂઆત કરી તો જે કલેક્ટરશ્રીએ શું તમને પ્રતિસાદ આપ્યો?
અત્યારે કલેક્ટર સાહેબે પોઝિટિવ પ્રતિસાદ આપતા કહ્યું છે કે હું આ બાબતનું ધ્યાન દોરું છું અને લાગતા વળગતા માધ્યમોને અને ડિપાર્ટમેન્ટને કહી દઉં છું.